નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 13 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. આ બજાર ભાવ જે છે તો એ તમારે 20 કિલો દીઠના છે, ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા. સૌપ્રથમ આવે છે ચણા, 900 રૂપિયાથી લઈ અને 1063 રૂપિયા ભાવ રહ્યો. અડદના 1300થી 1790 રૂપિયા, તુવેર 1440થી 2010 રૂપિયા, સોયાબીન 900થી 940 રૂપિયા, જુવાર 580થી 910 રૂપિયા, બાજરી 400થી 510 રૂપિયા, તલ સફેદ 2450થી 2990 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 619, મગફળી ઝીણી 1240થી 1358, મગફળી G20 1270થી 1401 રૂપિયો. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા. એરંડાના ભાવ રહ્યા આજે 1000થી 1105 રૂપિયા, ચણા 1036થી 1055 રૂપિયા, અડદ 1320થી 1936 રૂપિયા, મગ 1560થી 1848 રૂપિયા, તુવેર 1680થી 2051 રૂપિયા, ધાણા 1100થી 1420 રૂપિયા, સોયાબીન 860થી 992 રૂપિયા, બાજરી 420થી 484, તલ સફેદ 2500થી લઈ અને 2978 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 650 રૂપિયા, ઘઉં લોકવન 505થી 590 રૂપિયા, મગફળી ઝીણી 1000થી લઈ અને 1258, મગફળી G20 1050થી 1368 રૂપિયા અને કપાસની વાત કરીએ તો 1100થી 1410 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી, 3000થી 3281 રૂપિયા, સિંગદાણા 1675થી 1760 રૂપિયા, જીરું 4835થી 5862 રૂપિયા, રાયડો 920થી 965 રૂપિયા, એરંડા 1090થી 1126 રૂપિયા, ચણા 985થી 1100 રૂપિયા. રસકા બીજની વાત કરીએ તો 2900થી 3650 રૂપિયા, સુવા 1600થી 1700 રૂપિયા, મેથી 950થી 1350 રૂપિયા, અડદ 1400થી 1840, મગ 1351થી 2252 રૂપિયા, તુવેર 1500થી 2016 રૂપિયા, ધાણા 1120થી 1481 રૂપિયા, સોયાબીન 880થી 906 રૂપિયા, જુવાર 700થી 925 રૂપિયા, લસણ 2250થી 3500 રૂપિયા, વરિયાળી 1350થી 1500 રૂપિયા, મરચાં ચોખા 1200થી 3700, તલકાળા 2780થી 3139, ઘઉં ટુકડા 542થી 661 રૂપિયા, ઘઉં લોકવન 518થી 584 રૂપિયા, મગફળી ઝીણી 1120થી 1304 રૂપિયા, મગફળી જીવીસ 1100થી 1371 રૂપિયા, કપાસ 1140થી 1495 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4801થી 5776, રાયડો 931થી 931, એરંડા 1061થી 1136 રૂપિયા, ચણા 555થી 1131, અડદ 1000થી 1831 રૂપિયા, મગ 1561થી 1981 રૂપિયા, ડુંગળી સફેદ 211થી 286 રૂપિયા, તુવેર 1351થી 2071 રૂપિયા, ધાણા 951થી 1461 રૂપિયા, સોયાબીન 831થી 911 રૂપિયા, લસણ 2041થી 3451 રૂપિયા, તલ સફેદ 2100થી 3211 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 712 રૂપિયા, ઘઉં લોકવન 510થી 621 રૂપિયા, મગફળી ઝીણી 871થી 1351 રૂપિયા, મગફળી જીવીસ 831થી 1461 રૂપિયા અને કપાસની વાત કરીએ તો 1001થી 1451 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા 1115, એના સેમ ભાવ રહ્યા. ચણા 942થી 1088 રૂપિયા, તુવેર 1350થી 1937, ધાણા 1120થી 1255 રૂપિયા, સોયાબીન 889થી 906 રૂપિયા, જુવાર 840થી 989 રૂપિયા, તલકાળા 1300થી 3145, તલ સફેદ 1855થી 3221 રૂપિયા, ઘઉં ટુકડા 513થી 636 રૂપિયા, ઘઉં લોકવન 525થી 602 રૂપિયા, મગફળી ઝીણી 830થી 1284 રૂપિયા, મગફળી જીવીસ 920થી 1378 રૂપિયા, કપાસ 1000થી લઈ અને 1460 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો 830થી 974 રૂપિયા, એરંડા 1055થી 1091 રૂપિયા, ચણા 900થી 1075 રૂપિયા, અડદ 1200થી 1800 રૂપિયા, તુવેર 1000થી લઈ અને 1940 રૂપિયા, ધાણા 900થી 1340, અજમો 2205થી 5800 રૂપિયા, જુવાર 500થી લઈ અને 750 રૂપિયા, લસણ 1000થી 3405 રૂપિયા, ડુંગળી ફક્ત 40 રૂપિયાથી 430 રૂપિયા, મરચાં ચૂકા 1100થી 3700 રૂપિયા, બાજરી 350થી 480 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 619 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1350 રૂપિયા, મગફળી 1100થી 1335 અને કપાસ 1100થી 1520 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.